હિંમતનગરની યુજીવીસીએલ કચેરીમાં રાત્રિ દરમિયાન હોબાળો. મોડી રાત્રે 11 કલાકે 200થી વધુ લોકો યુજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા. છેલ્લા 10 દિવસથી રાત્રે લાઇટ જતી રહેતી હોવાથી લોકોએ હોબાળો કર્યો. સહકારી જીનથી હડિયોલ સુધીના વિસ્તારમાં આવેલી સોસાયટીમાં લાઇટનો પ્રોબ્લેમ, તો Tulsi flat, Rajtirth society, Kanknol Kampa, Pipli Kampa, Atri green flat, Atri township, Atri green bungalow સહિતના આસપાસની સોસાયટીના લોકો પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા. સોસાયટીના રહીશો, યુવાનો, મહિલાઓ યુજીવીસીએલ કચેરી મોતીપુરા પહોંચ્યા. છેલ્લા ઘણા સમયથી લાઇટોનો પ્રોબ્લેમના કારણે બાળકો સહિત વૃદ્ધો અને હૃદયરોગના દર્દીઓને મુશ્કેલી પડતી હોવાની રજૂઆત કરી. છાશવારે લાઇટ જતી રહેવાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. તો યુજીવીસીએલની બેદરકારી સામે સ્થાનિકોએ ભારે રોષ વ્યક્ત કર્યો. યુજીવીસીએલની કચેરી આગળ સૂત્રોચ્ચાર કરી બેસી ગયા હતા. તો મોતીપુરા યુજીવીસીએલના અધિકારીને રાત્રે બોલાવાયા. લોકોનો રોષ જોઈને એક તબક્કે હિંમતનગર એ ડિવિઝન પોલીસને બોલાવી પડી. રાત્રે 1-2 વાગ્યા સુધી હંગામો જોવા મળ્યો. મોડી રાત સુધી ચાલેલી બોલાચાલી બાદ મામલો શાંત પડ્યો હતો.
5થી 7 દિવસ રાત્રિ સોસાયટી, પીપળી કંપા, કાંકરોલ, અત્રી રેસિડેન્સી, આ બધાનો એક અઠવાડિયાથી લાઇટનો એટલો બધો ત્રાસ થઈ ગયો કે બાળકોને, છોકરાઓને લઈને ગામડે અમારે જવાનો વારો આવ્યો. અધિકારીઓને કોઈ જવાબ આપે, સીધો જવાબ આપતા નથી. અત્યારે ફોન કર્યો મેડમને, તો એમને એવું કીધું કે જે થાય એ તમે કરી લેજો, ને અહીં કોઈ કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી ને કમ્પ્લેન નંબર તો લાગતો જ નથી.
છેલ્લા 10-15 દિવસથી સતત હેરાન થઈ રહ્યા છીએ આવા ગરમી જેવા વાતાવરણમાં. બરોબર, વાવાઝોડું અત્યારની પરિસ્થિતિમાં કશું જ નથી તોય લાઇટો બંધ કરી દેવામાં આવી રહી છે. નોકરી જવાના ટાઈમે લાઇટો ના હોય, નાના છોકરાઓ ઘરે હોય, રાત્રે સુવાના ટાઈમે લાઇટો ના હોય. આટલા 43-44 ડિગ્રી ગરમીમાં કારણ વગરના લાઇટોનો કાપ આપવામાં આવે. ગમે તેટલી રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર હોતું નથી. પ્લસ છેલ્લા 10 દિવસથી એટલા હેરાન થઈ ગયા છે કે સવારે રાત્રે લાઇટો જતી રહે, સવાર સુધી લાઇટો આવે નહીં. વોલ્ટેજ ડીમ થાય, પ્લસ થાય, માઇનસ થાય, એમાં ને એમાં અમારા ઘરના સોસાયટીમાં ઘરમાં કેટલા લોકોના પંખા, ટીવી, ફ્રીજ બધું ઉડી ગયું છે, જેની કોઈ સાંભળવા તૈયાર નહીં. એના ત્રેસા મોટર ચાલુ થતી નથી અને પાણી બી ચડતું નથી.
છેલ્લા 4 દિવસથી અમે આરઓના પ્લાન્ટમાંથી પાણી લાવીએ છીએ, ઘરે નાવા ધોવા અને ટોયલેટ જવા. આરઓ પ્લાન્ટમાંથી પાણી લાવીએ છીએ છેલ્લા 4 દિવસથી.
અને પાણી છે જ, પાણીનો બી પ્રોબ્લેમ રહે છે. અને છેલ્લા 15 દિવસથી આ જ પરિસ્થિતિ છે.
હડિયોલ રોડની સંપૂર્ણ લાઇટ દિવસમાં 5-5 કલાકનો કાપ આપે છે. એ વિચારતા નથી કે અહીંયા નાના બાળકો હશે, કાર્ડિયાક પેશન્ટ હશે. મારા ઘરમાં ખુદના કાર્ડિયાક પેશન્ટ છે, સોસાયટીમાં ઘણા. કેટલી વાર રિક્વેસ્ટ કરી તો બી એ સાંભળતા નથી, કંઈ કહેવામાં આવતું નથી કે એમનો ફોન એવરી ટાઈમ એંગેજનો એંગેજ આવે છે અને જીઈબીમાં કોઈ કોલ લેવા કે કોઈ જવાબદારી લેવા સક્ષમ વ્યક્તિ જ નથી. એ વ્યક્તિ તરીકે રોંગ પર્સન છે.
કોઈ જ જવાબ મળતો જ નથી. અત્યાર સુધીમાં ક્યારે કોઈ જવાબ મળ્યો જ નથી અને જવાબ મળે તો એ ઉદ્ધતાઈથી જ મળે છે કે બેન આવી જશે, તમારે જે થાય એ કરી લો. એટલે આજે અમે કરવા માટે આવ્યા છીએ કે જુઓ અમારાથી આ થાય છે અને અમે આ કરી દઈશું. પણ જો એમને પંખા ચાલુ રાખ્યા છે, હકીકતથી અમારા ત્યાં લાઇટ નથી અને 500 જણનું ટોળું છે, તો એમને લાઇટ વચ્ચે રહેવાનો કોઈ અધિકાર નહીં. એટલે આ ટ્યુબલાઇટે ફોડી નાખવાની ને આ બે પંખાએ બંધ કરી દેવાના.
10 દિવસથી લાઇટનો બહુ ઇસ્યુ રહે છે. રાત્રે આખી રાત તો લાઇટો નથી. ફોન કરીએ છે, કન્ટિન્યુ બિઝી હોય છે ફોન, કોઈ રિસ્પોન્સ પ્રોપર મળતો નથી અમને. અને અમે અહીંયાના લોકો તો કંટાળે એટલા છે કે ગામડામાં જવા તૈયાર થઈ ગયા છે પબ્લિક. અમારી સોસાયટીમાં ઘણી પબ્લિક તો ગામડે જતી રહી, કેમ લાઇટ ના એટલું. નાના નાના છોકરાઓ હેરાન થાય છે. અત્યારે એક તો સ્કૂલો બંધ હોય એટલે તકલીફો બહુ લાઇટોની પડે છે. કોઈ અહીંયાથી જીબીમાંથી કમ્પ્લીટ જવાબ નથી મળતો. અમારા સોસાયટીવાળા બધા બહુ થાકી ગયા છે. આજુબાજુના કંપાવાળા બધાના બધા ટોટલી ધંધાવાળાની તકલીફ છે. અત્યારે લાઇટ નથી 2 કલાકથી.